હવે વિસનગર શહેરમાં સૌપ્રથમ વખત એક્યુપ્રેશર થેરાપી સેન્ટરનો શુભારંભ થઈ ગયો છે. શહેરના આઈટીઆઈ ચોકડી પાસે આવેલા ગુરુકુળ રોડ ઉપર સોના કોમ્પ્લેક્સ ખાતે ડૉક્ટર યોગેશભાઈ પરમારના હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી દ્વારા વિવિધ દર્દમાં સારવાર અને ઉપયોગી કસરતોથી તમામ પ્રકારના દુખાવો માટે આશીર્વાદરૂપ બની રહી છે. હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી સેન્ટર ખાતે અત્યંત આધુનિક ટેકનોલોજી સાથેના મશીન દ્વારા યોગ્ય સારવાર કરવામાં આવે છે, જેમાં કમર તથા ગરદનના દુખાવા, ફેફસામાં નળીના બ્લોકેજ જેવી અનેક સારવાર કરવામાં આવે છે. તો હવે મહેસાણા કે અમદાવાદ જેવા શહેરમાં જવાની જરૂર નથી. હવે આપણા શહેર વિસનગરમાં જ એક્યુપ્રેશર થેરાપીનો લાભ મેળવો. Harsiddhi acupressure therapy centre, Suna complex, Gurukul road, I T I ચોકડી, વિસનગર.
વિસનગર શહેરની નૂતન સર્વ વિદ્યાલય ખાતે આજે તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસને બુધવારના રોજ મહેસાણા જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા રમતગમત કચેરી દ્વારા આયોજિત તાલુકા કક્ષાના મહા કલા મહાકુંભ યોજાયો હતો, જેમાં સમગ્ર તાલુકામાંથી છસો ને ચોર્યાસી જેટલા કલાકારોએ જુદા જુદા વિભાગોમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આજના કાર્યક્રમમાં નૂતન કેળવણી મંડળના મંત્રી શ્રી વિજયભાઈ પટેલ, વિસનગર વશિષ્ઠ સંકુલના સંયોજક અને નૂતન હાઈસ્કૂલના આચાર્ય શ્રી રાજુભાઈ પટેલ અને તાલુકાની શાળાઓમાંથી આચાર્યશ્રીઓમાં આદર્શ વિદ્યાલયના શ્રી દિનેશભાઈ ચૌધરી, એમ કે વ્યાસ હાઈસ્કૂલ ઉમતાના શ્રી દિનેશભાઈ પટેલ, ગોઠવા હાઈસ્કૂલના શ્રી અરવિંદભાઈ પટેલ, રાલીસણા હાઈસ્કૂલના શ્રી ભદ્રેશભાઈ પટેલ, કુવાસણા હાઈસ્કૂલના શ્રી રાજેશભાઈ પટેલ, વિસનગર વ્યાયામ મંડળના મંત્રી શ્રી ભાવેશભાઈ ચૌધરી હાજર રહ્યા હતા અને બાળકો તથા કલાકારોને પ્રોત્સાહન આપ્યું હતું. આ તાલુકા કક્ષાના કલા મહાકુંભમાં વિવિધ સ્પર્ધાઓમાં ભરતનાટ્યમ, સુગમ સંગીત, ગરબા, લોકનૃત્ય, રાસ, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ લેખન, ચિત્ર સ્પર્ધા, એકપાત્ર અભિનય, તબલા, હાર્મોનિયમ અને ભજન તેમજ લોકગીત જેવા વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી. આજના કાર્યક્રમનું સફળ આયોજન શાળાના આચાર્ય શ્રી રાજેશભાઈ આર પટેલ તેમજ સુપરવાઇઝર શ્રીમતી કવિતાબેન કલૈયા, સુધીરભાઈ જી પટેલના માર્ગદર્શન હેઠળ તાલુકા કલા મહાકુંભના કન્વીનર શ્રી પ્રવીણભાઈ પટેલ અને સહ કન્વીનર શ્રી હરિભાઈ ચૌધરી સહિત શ્રી કાનજીભાઈ દેસાઈ, અતુલભાઈ સુથાર, હેમંતભાઈ પટેલ અને મહેશભાઈ પટેલ સાથે સમગ્ર શૈક્ષણિક સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી.
આજની સ્પર્ધાઓના પરિણામની જાહેરાત શ્રી જીતુભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી કમલેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના કલા મહાકુંભની સફળતા બદલ શાળા પરિવારના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ પટેલ અને ઉપપ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.